ફોર વ્હીલર ગાડીઓ ગીરવે લઈ ગાડી સગેવગે કરી તેની ઉપર ઊંચું વ્યાજ લેવા બાબતે ડીંડોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં વોન્ટેડ મુખ્ય આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી અનુભવ સુરત શહેરનાઓએ હાલમાં આવનાર ગણેશ ચતુર્થી તહેવાર અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવા ક્રાઇમ બ્રાન્ચ સુરતને સૂચના આપેલ હોય, જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના આધારે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri D C B police સ્ટેશનના રાહબરી હેઠળ નાસતા ફરતા સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્ક્વોડના પોલીસ માણસોની મળેલ બાતમી હકીકત આધારે મહિધરપુરા મોતી ટોકીઝ નજીકથી આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન તમાકુ ઇન્દ્રેશ હાફીજી, ઉંમર વર્ષ બેતાલીસ, ધંધો ગાડી લે વેચનો, રહેઠાણ બે ત્રણ હજાર બસો પચીસ સગરામપુરા લુહાર શેરી, સુરત શહેરનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ડીંડોલી પોલીસ સ્ટેશન પાર્ટે ફરિયાદ નંબર એક હજાર પાંચસો અડતાલીસ બે હજાર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો ચોર્યાસી, પાંચસો ચાર, પાંચસો છ, એકસો ચૌદ મુજબ તથા ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ તેત્રીસ ચાલીસ બેતાલીસ મુજબ ઉપરોક્ત ગુનાના કામે હકીકત એવી રીતની છે કે આ કામના ફરિયાદી શ્રી પ્રશાંત રામભૂષણ દુબેને પૈસાની ખૂબ જ જરૂર પડતા તેનો સંપર્ક આરોપી ઇમરાન તમાકુ અને અનસ સાથે થયેલ હતો, જેઓને ફોર વ્હીલર ગાડી આઈ ટેન કાર રૂપિયા પંચાણું હજારમાં ગીરવે આપેલ અને તેનું માસિક ત્રણ ટકા વ્યાજ દર મહિને આપવાનું નક્કી કરેલ. તે મુજબ ફરિયાદી શ્રી વ્યાજ ચૂકવતો આવતો હતો. ત્યારબાદ ફરિયાદી શ્રી રૂપિયા પંચાણું હજાર આપી ગાડી પરત આપવા જણાવતા આરોપીઓ ખોટા ખોટા વાયદાઓ કરી ફોર વ્હીલ ગાડી જોઈતી હોય તો બીજા પાંચ લાખ આપવા પડશે તેમ જણાવી ફરિયાદીશ્રીને ગાળો આપી માર મારવાની ધમકી આપેલ હતી, જેથી ફરિયાદીશ્રીએ તેના વિરુદ્ધ ફરિયાદ લખાવેલ હતી. ગુનો નોંધાયા બાદ મજકૂર આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હોય મળેલ બાતમી આધારે તેને આજરોજ પકડી પાડવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.